થી બંધારણ ઘડવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના ઘૂઘસ ગામે આજરોજ તારીખ 1/2/2024ના રોજ આદિવાસી ભીલ સમાજમાં થતા ખોટા મોટા ખર્ચાઓ જેવા કે દહેજ, દારૂ અને ડીજે બંધ કરવા ગ્રામજનોની સર્વસંમતિથી નવું બંધારણ કરવામાં આવ્યું. આ નવા બંધારણ મુજબ કન્યાના લગ્ન ખર્ચ પેટે લેવાની રકમ રૂપિયા 1,51,551, ઘરેણામાં 3 તોલા સોનું, 500 ગ્રામ ચાંદી તેમજ ખાસ કરી ડીજેની બાબતમાં ગ્રામજનોની વિશેષ સંમતિ લેવામાં આવી. ત્યારે ગ્રામ લોકોએ 100% સંમતિ આપવા સર્વસંમતિથી ડીજે સદંતર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. તેમજ આ બંધારણનું ઉલ્લંઘન કરી કદાચ કોઈ ડીજે લાવે તો ડીજે લાવનારને દંડ પેટે 50,000 સમાજ તરફથી દંડ કરવામાં આવશે અને સમાજ બહાર કાઢી મૂકવામાં આવશે. તેમજ ડીજે લાવશે તો તેમના પ્રસંગમાં સમાજના કોઈપણ વ્યક્તિ હાજરી આપી શકશે નહીં. ગ્રામ ખર્ચ 3000, કુસારાના 3000, ભાગજેડના વરપક્ષ તરફથી 3000 અને કન્યા પક્ષ તરફથી 2500 રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા. જમણવારમાં દાળ ભાત, કંસાર અને સગવડ હોય તો કંસારના બદલે ગુંદી રાખી શકાશે. આ જાહેર સભામાં ઘૂઘસ ગામના વતની અને ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ મગનભાઈ પારગી, ઘૂઘસ જિલ્લા સભ્ય શ્રી પ્રતાપભાઈ પારગી, ભરતભાઈ વાલુભાઈ પારગી, સુક્રમભાઈ, ઘૂઘસ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તેમજ ઘૂઘસ, નળવા, ખૂટા, બિલવાડ આ ચાર ગ્રામ પંચાયતના આગેવાનો, વડીલો હાજર રહ્યા. ગ્રામજનો તેમજ પંચોની સર્વસંમતિથી આ બંધારણ ઘડવામાં આવ્યું અને તેનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તેવી ગ્રામ લોકોએ આગેવાનોને જણાવ્યું. આ જાહેર સભાનો આભાર વિધિ નિલેશભાઈ પારગીએ કરી હતી. આ બંધારણનો અમલ પણ તારીખ 1/2/2024ના રોજ ઘૂઘસ ગામના હોળી ફળિયામાં રાત્રિ સમયે લગ્ન પ્રસંગમાં ડીજે વાગતું હતું ત્યારે ગ્રામજનો તેમજ આગેવાનોની રજૂઆતને ધ્યાને લઈ ફતેપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટાફ સ્થળ પર આવી ડીજે બંધ કરાવવામાં આવ્યું તેમજ ત્યાંથી ડીજેને હટાવી લેવામાં આવ્યું હતું. બંધારણ ઘડવાની તારીખથી જ ઘૂઘસ ગામે બંધારણનો ચુસ્તપણે અમલ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
અને ડીજે વાળો મુદ્દો રહી ગયો છે, એમાં ગ્રામજનોને કહેવાનું છે બંધ એમ. 5-10 માણસોને એવું કેવું છે કે શરૂ કરો. ને ચાલો બંધ વાળા કેટલા છે એ હાથોસા કરો બંધ કરાવવા. હવે આપણે એક વસ્તુ માન લો કે આપણી પોતાની ગ્રામ પંચાયત પોતાની ગ્રામ પંચાયતમાં બંધ કરવાનું છે. ચાલો, આપણી ચાર પંચાયત છે તો આપણે જ નક્કી કરી લો કે બંધ ખરેખર ડીજે રાખવાનું છે. ડીજે અમુક ગામ વાળે આપણને ચાલુ રાખ્યું છે, અમુકે બંધ રાખ્યું છે, એવું છે. સાલોરમાં આજે 10 વર્ષ થઈ ગયા બંધ, સાલોર ગ્રામ પંચાયત. પણ પછી આપણે આટલા કરાર કરી લીધે, ખોટા પેલી બાજુ વાગે, કાં તો મારા ફળિયા બી વાગે, તો પછી એ મતલબ નહીં રે બંધારણનો આપણો. જે આ ચર્ચા થઈ, ગ્રામજનો ભેળા થયા, એમાં કોઈ મતલબ નહીં રહે. એટલે આપણી પોતાની ગ્રામ પંચાયતે આપણે બંધ કરવાનું છે ડીજે. એને વગાડશે તો પછી એના તઈ જાય ને આપણે એક્શન લેવાની જે બી થાય, પેલો નંબર, હેલ્પલાઇન નંબર આપેલો છે, પેલા પ્રવીણભાઈને વાત તે દિવસ આપી જ ગયા હતા. એ નંબર ઉપર આપણે બધાને પત્રિકા આપી દઉં. પણ ડીજે બંધ કરાવવા માટે આપણે પોતે પાલન કરવાનું છે. પછી ગ્રામમાં સરપંચને તમે કહેવા છો કે આ બંધ કરાવો એમ. આ સરપંચ એટલું કરે કે તમે પોલીસ સ્ટેશન એનો નંબર આપશે તો ફરિયાદ આપણે પોતે કરી શકવાની, સરપંચ નહીં કરી શકવાના. સરપંચ બી કહે, પણ પોતાની ગ્રામ પંચાયતની અંદરમાં એ બે જગ્યા પર ડીજે વાગતો હોય, બે જણાનો વિરોધ કરી શકવાનો નહીં. ફળિયા અલગ અલગ ફળિયા, બે ફળિયા વાગતું હોય તો સરપંચ બેન ખાલી ના કહી શકે કે બંધ કરી દો ભાઈ. પણ હવે તમે બધા ના કહો તો સદંતર ડીજે બંધ રાખો આપણી ચારે ગ્રામ પંચાયત.